ચાલો કે મારી ના તમે સાંભળો કે ઢસાની અંદર મને બોલાવ્યો કે રવિ તમે આવો, તમારી ભાણકી અને અમારો છોકરો લાલા મુના એ બેનું વરદી લફરું હાલે છે, તો તમે આવો તો અમારા છોકરા મુનાને પુરાવી દીધો છે, તો તમે અહીંયા આવો. કોણ કે આપણે બબલાનો છોકરો દલકુડો કે તમે આવો રવિજી, મારા ભાણિયાનો હું જામીન, તમારી ભાણકીને તમે જામીન, અને તમે તારે આપણે આ પતાવી દઈએ. તો મેં બબલાનો છોકરો દલકુડાને એમ કીધું કે ભાઈ તું રવા દે, આ નથી કરવી, આ પાછા આમને આમ કરશે નહીં, કે હું જામીન તમારો ખાબજા પતાવી દઉં. તો મેં કીધું હું આવું, હાલ ભાઈ. અમે અહીંથી ગયા એટલે બે ત્રણ નાચેલા ન્યાય હતા અને હું અહીંથી ના ગયો એટલે ના ગયો એટલે તરત ભાઈ બટુક સારો લ્યો છે બટ સમજ્યા બોલે સર. એ બટુકે મને એમ કીધું કે રવજી આપણે બટુક દેવસીએ એમ કીધું કે રવજી આપણે નાચમાં થતો આવે થાય છે તો આપણે એક ફેરિયાનું પાર પાડી દેવું છે. તો મેં બટુક પાર પાડી દઈ, પણ માણસ જેના ઝવેરનું છે, જેના ઝવેરનું છે માણા, તો આપણે તો ખાલી ગોતરિયાનું પાર પાડીએ, જેના ઝવેરનું પાર કોણ પાડે? હા કે ઢસાવાળા પાર પાડે. સારું મેં કીધું હાલો ભાઈ ઢસાવાળા પાર પાડતા હોય તો અત્યારે મેં કીધું એની 5 લાખ રૂપિયાની એને મેકવા પડે કીધું, જેના જવાનું માણસ છે. તો કે 5 લાખ રૂપિયા તો કે નથી મારી નાખ, કે અમારી પાસે ગરીબ પેટે, તમે કામ કરો 50,000. મેં કહ્યું 50,000 કીધા, તો કે 50,000 નથી. તો દલકુ એમ બોલ્યો કે ભાઈ રવિજી 50,000 નહીં પણ 5,000 રૂપિયા હું મેકાવું, તમે તારે 5,000ની વાહે તમે તારે 5 લાખ રૂપિયા આવશે ને તો હું દલકું ભરાવીશ. ઠીક અથવા પછી અમે અહીંથી નાચેલા હતા ચાર પાંચ નાચેલા, એ નાચેલા સપનું તમને કાગળ છે મારી પાસે, કાગળ અંદર બધા નાચેલાનો વિડીયો હું નાખી દે, તમે તારે એ સાંભળી લેજો અંદર. પછી એ માણસે તમને કહું એ તરહ કાયદા કાનૂન કર્યા અને દેવીને દેવસા લીધા. દેવી જો દીકરી માથે રાંગ વાળું તો દેવી માથે રાંગ વાળું. પછી ચાર નાચ છે, નાયરના નાચને મરણ કરવું તો નાચની અંદર હું 5 લાખ રૂપિયા ભરું, પછી હું જે વખો છે એ 5 લાખ રૂપિયા ન્યા ભરું, જો ભરતા પાછો પડું તો મારો 10 વર્ષનો મારો વારો કોણો વાજેલિયાનો. એ રીતે મેં બોલી કરેલી એને. પછી હાલી કરીને મેં કાગળ કર્યો, કાગળ કરતા મહિનો 2 મહિના ગયા તો દીકરીને પાછી ઘરેથી ભગાડી ગયો. ભગાડી ગયો એટલે લઈ ગયો, રાતે લઈ ગયો, ખંભે નાખી લઈ ગયો તોય ભલે, ખબાડા ફાડીને મારી બેને આમ જોયું ખપાડા ફાડેલા હતા એટલે દીકરીને ખંભે નાખી લઈ ગયો તોય ભલે, અને ગમે નથી અહીંથી અમારી બેનને અહીંથી છોડી એક હારે નાની છોડી બે હારે જે ના ગયા તો હોડીમાં લઈને કૂતલો ના લઈને એના ઘેરે, તો નાથી છોડીને લઈને આવી મારતી મારતી ઘેરે લાવી, ઘેરે લાવી એટલે દીકરીને કીધું કે મારી કે મારાથી મારીને મને લઈ ગયો હતો, તે હું ના મને લઈ ગયો હતો અને મારી માથે શરીર લઈને ઊભો રહ્યો તો હું નાઈને પડી રહી, નકર તો હું કે ભઈ આવતી ઠેક. તો હવે જે થયું હોય તો હવે તે મારી નાખી હોય તોય ભલે, તે જે કર્યું હોય તોય ભલે. હવે અત્યારે તું ગામમાંથી સોરી સાયકલ નીકળી અધેવસે પોગાડી પોગતા દીકરીને ત્યાં સીમમાં બોલાવી હોય તોય ભલે, તું નથી લઈ ગયો હોય તોય ભલે, તો સીમમાં લઈ ગયો ના તે જે કાવતરા કર્યા હોય, જે કાળું કર્યું, જે કર્યું હોય તે એ તને ખબર છે. તે સીમમાં ગયા એટલે માણા કે હાલતા ચાલતા માડરો વાળી દીકરી પડી હતી ને ભાળી ગયા કે દીકરી અહીંયા પડી છે. તો દીકરી ત્યાં સીમમાં પડી હતી, ત્યાંથી પછી દવાખાના લઈ ગયા. દવાખાના લઈ ગયા એટલે ના દીકરી અમરેલી પહોંચ્યા હતા, દીકરી અમરેલી મરી ગઈ, સમજી લેજો. તો દીકરી મરી ગઈ પછી મારી નાત ન્યાય આપણે નાતને કરવાનો છે. અંદર નાચેલા છે, અંદર 5, 7, 5 નાચેલા છે. એ નાચેલા જો ન્યાય મારશે નહીં નાચેલા તો એનું ક્યાંય સારું નહીં થાય. તો અત્યારે મારી માથે અત્યારે એવી રીતે વાત આવે છે કે રવજી ડાયા ત્યાં એમ કીધું હતું કે મરે એનું જાય, હાલો મરે એનું જાય, તો એની માથે ત્યાં બનાવ બનાવેલો છે કે મરે એનું જવાનું છે કે મારું બેટું, મરે એનું જવાનું છે મારું બેટું કે એટલે આને મારી નાખી. એ બાને તે માણાને મારી નાખ્યું છે. અને આ જે ઝીણા જવાનું માણા હતું એ મારી નાખ્યું છે. એટલે તું એક કામ કર, તમ તાર આમ જો થતું આવે ને થાય છે, મારી ચાની અંદર બહાર નીકળ, નીકળીને તું આય તમ તારે, અને તમ તારે જો મારી નાચ કહેશે એમ તમ તારે હું કરાવી દઈશ તમ તારે. અને ઝીણા ઝવેર લેતો તો પાછો પડે તો ઝીણા ઝવેરને કહીશ કે ભાઈ લે, ઝીણા ઝવેર લઈ લે, દેનાર મારા દેશ તો લે, પણ જો ઢસાવાળા અડધા નેટે નીકળશે તો આનો પાર આવશે મારી નાચ, નકર આનો પાર આવશે નહીં. અને નકર પછી જો તમે એને રે વ્યવહાર તો કરો જ છો. હવે અત્યારે બે દી પહેલા દેવસાઈ ગયા છે, રખાના ન્યાય ચાર રખાના ન્યાય કરતા હો, નાચીલો કોઈ નાચીલો કરતા હો તો એના ન્યાય કરજો. તમ તારા ગમે એના નેઠે નીકળે, તમ તારે ક્યાંય નહીં તો ગમે પેઢીએ નીકળે, ક્યાંય નહીં તો આપણે એને કીધું હતું કે ભાઈ અમે અહીંયા ભેગા થાવ, અહીંયા ભેગા થાવ, તો ભેગાની થવાની શનિવારની વાત હતી રાબડા, તો ન્યા જવાની વાત હતી. શુક્રવારે મારામાં ફોન આવ્યો, મારામાં શુક્રવારે ફોન આવીને તરત મને ગાળ્યું દીધી, મારી બેન નો દીધી, મારી મા નો દીધી, મારી દેવી નો રહેવા દીધી કે મારી દીકરી નો રહેવા દીધી, એમ કરીને સમારીવાળા દલકુડાએ મને ગાળ્યું દીધી, એની વાહે મેં આ રેકોર્ડિંગ દીધું છે. તો મારી નાત્યાની અંદર કોઈ મારી આમાં ભૂલ આવતી હોય, કોઈ મારી ભૂલ આવતી હોય તો તમે તારે મને મારી નાત તમને ઠપકો આપજો. અને વખાનો ધણી ઝીણા ઝવેર છે, હું તો નાત રૂપે પતાવવાના ઢસા આવેલો છું, તો કોઈ મારો આમાં નાતમાં કોઈ ગુનો હોય તો કયો મારી નાત, તો એનો હું ગુનાનો હું ખાડું ખાવ, સમજ્યા? કરી દે.